નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે એકત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસની વાર મંગળવારના રોજ આજની ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો આજે પચીસો ગુણીની આવક રહેલી હતી. અને મિત્રો, ગઈકાલના ભાવ વિશે વાત કરીએ ધાણા અને ધાણીમાં, ધાણામાં સૌપ્રથમ જણાવી દઉં તો આઠસો રૂપિયાથી લઈને પંદરસો ને એકસઠ રૂપિયાના ધાણામાં ભાવ રહ્યા હતા. હવે ધાણીની વાત કરીએ તો એક હજાર રૂપિયાથી લઈને અઢારસો ને અગિયાર રૂપિયા સુધી ધાણીમાં ભાવ રહ્યા હતા. અને જેમ કે ગઈકાલે મિત્રો તમે વિડીયો ન જોયો હોય તો ગઈકાલે ત્રીસ ગુણી ધાણા આવ્યા હતા, નવા ધાણા. તેના ભાવ મિત્રો જેમ કે ગઈકાલે પાંત્રીસ હજારના બોલાયા હતા, ચેનલમાં છે, શ્રી ગણેશ ગઈકાલે થયા હતા. અને ચાલો ફરીવાર આપણે લાઈવ હરાજીમાં પહોંચી ગયા છે, ધાણા અને ધાણીના ભાવ જાણી લઈએ શું રહે છે.
તારા શું છે? ના ના, એકાસી, ચૌદ એકાસી, ચૌદ એકાસી, એકાવન વાળો તો છે. એકાઠ, એકોતેર, એકાસી, ચૌદ એકાસી.
પંદરસો ને એક, પંદરસો ને એક ભાવ તો છે. ધાણા છે, મીડિયમ કલરમાં છે, પંદરસો ને એક ખાખી કલરના દાણા જોવા મળી રહ્યા છે. ચૌદસો ને એકાસી, ચૌદસો એકાસી ભાવ તો છે. ધાણી છે, ખાખી કલરમાં ધાણી છે, ચૌદસો ને એકાસી ભાવ બોલાયો છે.
નંબર હું એક નંબર ભાઈ એકાવી પેલા ત્રેપન મુની છે, એકતાલીસ ને બે વકલ ભેગા ને પંદર એકતાલીસ, એકાવન, પંદર એકાવન, પંદર ને પંદર પંદર એકાવન.
એકાવન કર્યા.
એટલે કોણ બોલ્યું તું? હું બોલ્યો તો હું બોલ્યો તો શ્રીજી કઈ પંદર એકાવન શ્રીજી
પંદરસો ને એકાવન, પંદરસો એકાવન ભાવ તો છે. સુપર કલર થોડુંક દેખાય છે, જોઈ શકો છો. પંદર એકાવન બિન ડંકી ધાણા છે. મિત્રો, એક વકલ તમને બતાવી દઉં છું, જોરદાર બતાવી દઉં છું, જોઈ શકો છો. ધાણી છે, ઓગણીસો ને એકાણું ભાવ તો છે. સુપર કલરમાં છે, બિન ડંકી છે, ઓગણીસો ને એકાણું કલર કટમાં હો, ઓગણીસો ને એકાણું ભાવ બોલાયો છે આ ક્વોલિટીનો. ઓગણીસો ને એકાણું, બે હજારની બીટથી ઓગણીસો ને એકાણું ભાવ થયો છે. વાહ મિત્રો, માલ જુઓ તમે સુપર કલરમાં.
એને એકાણું ભાઈ, અગિયાર, એકત્રીસ, પંદર એકત્રીસ, પંદર એકત્રીસ, પંદર એકત્રીસ સીધી કે
પંદરસો ને એકત્રીસ, પંદરસો ને એકત્રીસ ભાવ થયો છે. ધાણા છે પંદરસો એકત્રીસ, મીડિયમ કલરમાં.